Heritage City, Ahmedabad. So આજે આપણે 10 ડિફરન્ટ ઇમોશન્સની વાત કરીશું. So we'll talk about 10 different emotions that makes you human. અને આ emotions ડિટેલમાં સમજીશું અને if you suppress those emotions inside you, then what are the consequences, એની શું આડ અસર હોઈ શકે એ વિશે થોડી જાણકારી મેળવીશું. Okay, so are you ready for the first emotion? So first emotion, આજે પણ emotions માટેનો વિડીયો બનાવવાનો વિચાર મને શેના ઉપરથી આવ્યો ખબર છે? એક ઇનસાઇડ આઉટ મૂવી છે, ડિઝનીની મૂવી છે, જેની અંદર they have depicted it so beautifully that આ જે પણ તમારી અંદર emotions છે ને, that is complex, બ્રેઇનની અંદર કોમ્પ્લેક્સ કેમિકલ્સ જનરેટ થાય ને. મુન્નાભાઈમાં તમે સાંભળ્યું છે ને, કંઈક કેમિકલ લોચા ઇનસાઇડ your brain, તો તમને different kind of emotions generate થાય તમારી અંદર, રાઈટ? તો આપણે ડિટેલમાં સમજીશું. અને એ ઇનસાઇડ આઉટ મૂવી જે છે ને, એની અંદર there are two parts. First part તો 2015માં બન્યો, જેની અંદર ફાઇવ બેસિક emotions વિશે એમણે વાત કરેલી અને it was beautifully, એની સ્ટોરી રાઇટિંગ, એનું ફિલ્મની જે સ્ક્રિપ્ટ છે, એનું જે પણ એનિમેશન છે, બધું બહુ જ બ્યુટિફુલ છે. તો તમને ટાઈમ મળે ને તો ખરેખર તમે જોજો. અને નાવ રિસન્ટલી જૂનની અંદર આવ્યો છે પાર્ટ ટુ. એની અંદર એવી સ્ટોરી છે કે એક નાની, પાર્ટ વનની અંદર there is a small little baby of 7-8 યર્સની એક ગર્લ ચાઇલ્ડ છે, એની સ્ટોરી છે. And when she is going through this kind of emotions, એના ફાધરની કંઈ ટ્રાન્સફર થાય છે અને they are move to some new place, તો એની અંદર કેવા કેવા emotions છે એ બધું એમાં બહુ જ સરસ રીતે ડિપિક્ટ કર્યું છે, બરાબર? અને આ અત્યારે જે સેકન્ડ પાર્ટ આવ્યો છે ને, એમાં એવું બતાવ્યું છે કે now she is 13 years old, એટલે હવે now she is a teenager. તો કોઈ ટીનેજર હોય એની અંદર કેવા emotions અંદર આવતા હોય, અને beyond teenager, if you are adult, તો પણ this is true કે આ જે પણ emotions એ લોકોએ અંદર બતાવ્યા છે એ emotions તમારી અંદર પણ છે જ. અને દિવસની અંદર આમ ઇમોશન્સના ઓશનની અંદર તમે આખું જીવન નીકળી જાય છે, બરાબર? તો એમાં દિવસની અંદર પણ કેટલા બધા emotions, એક જ દિવસમાં કેટલા બધા emotions તમને આવતા હોય, રાઈટ? તો આજે આપણે 10 emotions વિશેની વાત કરીશું અને બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. અને if those emotions are suppressed તો એની શું આડઅસર હોય એ હું તમને લાસ્ટમાં જણાવીશ, રાઈટ? તો let's start with the first emotion. First emotion is of joy and happiness. લાઈફમાં, તમારી લાઈફમાં કશું પણ what you expected એવું કંઈ પણ થાય which you like, તો તમે કેટલા happy અને જોયફુલ થઈ જાઓ, right? So that is the first emotion. તો દરેક માણસને એવું થાય કે wow, I want joy and happiness always in my life, right? તો ઓલવેઝ કોઈ બી વસ્તુ હશે ને તો તમે વિચારો કે એની કઈ વેલ્યુ રહેશે. Suppose if you like rasgulla, બરાબર? અને તમે આજે રસગુલ્લા ખાધા, ફરી પાછા તમે લંચમાં ખાધા, પછી પાછા ડિનરમાં ખાધા, પછી આવતીકાલે પણ તમને રસગુલ્લા જ આપવામાં આવે છે, ફરી પાછું આવતીકાલે ડિનરમાં રસગુલ્લા, બીજું કંઈક તમને આપવામાં જ નથી આવતું, તો પછી શું થશે? So overdose of joy and happiness is no no. તો એટલા માટે other different flavours of emotions. હવે જેમાં એવું કહેવાય ને કે जैसे हर फ्रेंड जरूरी होता है, ऐसे हर इमोशन भी जरूरी होता है, which makes you human. Otherwise તો you will become a robot કે જેને કોઈ એક જ પ્રકારનું emotion આવે. અને એને જે આ joy રાઈડ છે, જે roller coaster ride of emotions છે, જે બ્રેઇનમાંથી આ બધા કેમિકલ્સ રિલીઝ થાય છે અને જેના કારણે what you feel that you feel, તો એની આ joy રાઈડ છે ને એ ના મળે, right? So it's good to have all the kinds of emotions. So first આપણે વાત કરી joyની. Now the second one. So if you consider joy is a happy emotion, then sadness. તો એ લોકોએ joyને શું કર્યું છે ખબર છે? Joy is yellow colour, એટલે બ્રાઇટ કલર. પછી સેડનેસ, તો સેડનેસમાં જે કેરેક્ટર મૂક્યું છે મૂવીમાં પણ, that is blue colour, કે આમ બ્લુ મંડે બ્લૂઝ એવું કહેવાય ને કે કોઈ કોર્પોરેટમાં જોબ કરતા હોય, તમને સોમવારે ઓફિસ જવાનું હોય તો એમ કે મંડે બ્લૂઝ, સેડનેસ, ઈચ્છા ના થતી હોય એવી રીતે. તો લાઈફની અંદર જ્યારે પણ તમે સેડ થાવ, દુઃખી થાવ, એ સમયે કેવું થાય કે જ્યારે તમે જોયફુલ હો ને તો તમારા સેલિબ્રેશનમાં ટાઈમ જતો રહે, પણ when you are sad તો તમે શું કરો? ઇન્ટ્રોસ્પેક્શન કરો. તો તમને પોતાની જાતમાં અંદર જવાનો સમય મળે અને તમે સમજો પોતાની જાતને કે આ I am going through this emotion, so you will acknowledge that sadness અને પછી you will try to understand it, right? So that is the second emotion. Third emotion is of anger.
Anger એટલે ગુસ્સો, રેડ કલર. સો કોઈ બી વ્યક્તિને અથવા તો તમને, તમે ક્યારે એંગ્રી થાવ છો? તમે વિચાર કરો, શાંતિથી વિચાર કરો. જ્યારે તમને કંઈ એક્સપેક્ટેડ છે અને એ થઈ રહ્યું નથી, તમારા એક્સપેક્ટેશન્સ મીટ થતા નથી, એ સમયે તમને બહુ જ ગુસ્સો આવશે, right? If you are a project manager અને તમે કોઈના ઉપર ગુસ્સે થયા, તો સામેવાળા માણસને એ વસ્તુનો ખ્યાલ નથી કે તમે શા માટે ગુસ્સે થયા, પણ એને તમે એનું ઇન્ટરનલી એના લેયર્સ બધા ઓપન કરો ને તો ખ્યાલ આવે કે એની અંદર શું છે, એંગરની અંદર નીચે શું છે, ફિયર છે કે જો મારો એમ્પ્લોઈ જે છે, મારો ટીમ મેમ્બર છે, સારી રીતે પરફોર્મ નહીં કરે, એ કામ બરાબર નહીં કરે, તો મારે જે ડેડલાઇન પર સોફ્ટવેર કે પ્રોજેક્ટ ડિલિવર કરવાનો છે નહીં થાય. એટલે પ્રોજેક્ટ મેનેજરને એંગ્રી ઓન you, project મેનેજરને બહુ જ ગુસ્સો આવે તમારી ઉપર, if you are a team member of that project. અથવા ઘરમાં પણ તમારા પેરેન્ટ્સને તમારી ઉપર આમ ક્યારેક ગુસ્સો આવે ને તો તમે સમજજો. અથવા તો આજકાલ તો એવું છે કે બાળકોને પણ પેરેન્ટ્સ ઉપર બહુ જ ગુસ્સો આવી જાય છે. તો એ વસ્તુ ક્યારે થાય છે કે whenever there is some fear inside you. તો if you will understand this emotion of anger, so what is beneath anger એ તમને ખ્યાલ આવશે, રાઈટ? તો પેરેન્ટ હોય, બાળક ઉપર ગુસ્સે થાય તો કેમ ગુસ્સે થાય? એમને એવું થાય કે મારું બાળક સારું પરફોર્મ નહીં કરે તો પછી એનું ફ્યુચર સારું નહીં બને, તો એટલે એમને એમ ડર લાગે. બાળક નાનું હોય ને તો અહીંયા અડી લેશે, ત્યાં અડી લેશે, આમ ફિયર લાગે એમને. કોઈ બી વસ્તુ ઇમિડિયેટ કંઈ બી વસ્તુ તમને દેખાય ને કે there is a threat, તો ફિયર, અને એ ફિયરના કારણે એંગર. ખબર નથી પડતી, આવી રીતે પ્લગની અંદર આંગળી નખાય, એવી રીતે કે ને કોઈ બી પેરેન્ટ હોય, નાનું બાળક હોય, સોકેટ હોય ઇલેક્ટ્રિસિટીનો, એમાં આંગળી નાખતું હોય તો મમ્મી કે પપ્પા શું થશે? એકદમ ગુસ્સે થઈને એને લઈ લેશે, કારણ કે they have got fear inside them કે મારા બાળકને કંઈ થઈ જશે તો, right? So third emotion is of anger. Fourth emotion is of fear. મેં એંગરની સાથે ફિયર સાથે લઈ જ લીધું, ડિસ્કસ કરી જ લીધું કે તમને કોઈ વસ્તુનો ડર છે કે આવું થઈ જશે કે આવું થઈ જશે. ઇમિડિયેટલી તમને કોઈ વસ્તુ દેખાતી હોય ને કે આમાંથી આ થઈ જશે, અરે આ કોઈ પડી જશે, તો તમને ડર લાગી જાય એ વસ્તુનો, બરાબર? અથવા તમને કે તમને તમારા કસ્ટમરનો કોલ છે એવો તમને કોઈ કહે, બરાબર? If you are doing your business, તો તમને એવું કે તમારા કસ્ટમર કે ક્લાયન્ટનો કોલ છે, તો તમને આમ અંદરથી એવું થાય કરે શું હશે, એમને કંઈ ખરાબ તો ન્યૂઝ નહીં હોય ને, એમને મારી પ્રોડક્ટ તો ગમી હશે ને, એ મારી સર્વિસીસથી સેટિસ્ફાઈડ હશે ને, કે જોબ ઉપર એમ કે બોસ બોલાવે છે અંદર, તો તમને અંદરથી ડર લાગે કે મારાથી કંઈ ભૂલ થઈ હશે, મેં કંઈ ખોટું કર્યું હશે, રાઈટ? તો that is the emotion number 4, that is of fear, right? Now the emotion number 5, that is disgust. Disgust એટલે એ ગ્રીન કલર છે. કોઈ બી વસ્તુ જોઈને તમને આમ સૂગ ચડે, ચિતરી ચડે, ઉલટી થાય, એવું થાય, that is ડિસગસ્ટ. તો અમે લોકો બધા ફ્રેન્ડ્સ બેસીને વાતો કરતા હતા ને, તો એક જણ કે મને તો ગરોળી જરાય ના ગમે. તો તમે ગરોળીને વિચાર કરો ત્યાં તમને કેવો ચહેરો થાય? અથવા તો તમે કોઈને બહુ જ મોટું વુન્ડ થયું હોય કે કંઈક સડો થયો હોય શરીરમાં કે એવું તમે જુઓ તો તમને કેવી લાગણી થાય? That is ડિસગસ્ટ, બરાબર? એ ઘૃણા થઈ જાય તમને કે આમ સૂગ ચડે કે ચિતરી ચડે એવું. તો ફ્રેન્ડે એવું કીધું કે મને તો ગરોળી જરાય ના ગમે. તો મેં કીધું કે અચ્છા, તમને ગરોળી જરાય ના ગમે, અમને તો ગરોળી બહુ જ ગમે, અમે તો ઘરમાં પાળીએ. <laughs> પછી દેન હી રિયલાઇઝ કે અરે, I made a blunder. ઘણીવાર આપણે ફ્લોમાં જ છે ને એવું કહી દેતા હોય. તો મારા ફ્રેન્ડે જ્યારે કીધું ને કે મને ગરોળી જરાય ના ગમે, તો એણે પોતે પેલા વિચારવું જોઈએ સેન્ટેન્સ બોલતા પહેલા, કોને ગરોળી કોઈને ગમે? કોઈને ના ગમે, બરાબર? કે કોકરોચ જોઈને તમને સૂગ ચડે ને, રાઈટ? That is ડિસગસ્ટ. ક્યાંય બહુ જ ગંદકી જોઈને ડિસગસ્ટિંગ. તો that is emotion number 5. Now the emotion number 6, that is of anxiety. Anxiety એટલે કે તમને સપોઝ તમારું બાળક અત્યારે 10thમાં આવ્યું, રાઈટ? અને તમે પછી વિચારો, અથવા તો બાળક પોતે પણ જ્યારે એને એવું કે હા જો તું બોર્ડમાં છે, તું 10thમાં છે, એટલે બાળક શું વિચારશે કે અચ્છા, મારે 10th કરવાનું, પછી 11th, પછી મારે 12th, અને 12thમાં સારું રિઝલ્ટ આવવું જોઈએ, બરાબર? અને એના પછી આગળ મને કોઈ સારી બ્રાન્ચમાં એડમિશન મળવું જોઈએ અને પછી મને સારી જોબ કે સારી ઓપોર્ચ્યુનિટી મળવી જોઈએ. તો એ જે લાંબા ગાળાનું બધું વિચાર મને હજુ તો 10thની અંદર એડમિશન થયું છે અને ત્યાં તો આગળનું બહુ જ વિચારીને ત્યારે માણસને અંદર શું થાય? This feeling of anxiety. ફ્યુચરમાં શું થશે, મારા બાળકનું કરિયર બનશે કે નહીં બને, કે કોઈ હોય તો કે મારા પેરેન્ટ્સની હેલ્થ સારી રહેશે કે નહીં રહે, જો મારા પેરેન્ટ્સની હેલ્થમાં કંઈ પ્રશ્ન થશે ને તો પછી અત્યારે તો એ લોકો ચલો 60 વર્ષના છે એટલે સારી રીતે એમની life એ લોકો કરી લે છે, પણ 80 યર્સના થશે પછી એમની હેલ્થ ખરાબ થશે તો શું થશે? તો તમને આમ અંદરથી એકદમ નર્વસનેસ લાગે.
તો that is ફ્યુચરની તમને બહુ જ વરી થાય, that is anxiety. અને આજકાલ બાળકોમાં તમે જુઓ ને તો this is very common, કારણ કે એ એન્ઝાયટી બાળકોમાં આવી છે ક્યાંથી? એમની અંદર રોપી છે કોણે? તો પેરેન્ટ્સ છે. So as a parent we should take responsibility, right? If your child is anxious, then તમે ક્યાંક ને ક્યાંક એ બીજ રોપ્યું છે એ બાળકમાં, if you are a parent, right? તો ફ્યુચરમાં તમારા બાળકનું ફ્યુચર કેવું થવાનું છે, સારું થવાનું છે, નથી થવાનું, હજી તો 4, 5, 10 યર્સની વાર છે, બરાબર? તો થોડી શાંતિ રાખીએ અને slowly, if you are doing right things every day, તમારા કંટ્રોલમાં જે છે એ તમે કરશો, રાઈટ? અને બાકીનું કોના કંટ્રોલમાં છે? Universe, ગોડજી, right? Supreme power, supreme energy. તમારા કંટ્રોલમાં જે છે તમે કરી લીધું, now it is wish of the universe. તો એન્ઝાયટીનું જે પણ લેવલ છે એ સ્લોલી એન્ડ સ્ટેડીલી તમે ઘટાડી શકો, તમે આપી શકો સાંત્વના. તમારા પેરેન્ટ્સ જો અત્યારે ખાસી ઉંમરના થઈ ગયા ને, 70+, 80, તો એમને બી બહુ જ એન્ઝાયટી થતી હોય, શું થશે, મારું મૃત્યુ કેવી રીતે થશે, મારી તબિયત છેક સુધી સારી રહેશે કે નહીં રહે? તમને આવા સવાલો પૂછે, નાના બાળકની જેમ ક્વેશ્ચન્સ પૂછે. એવું થાય છે તમારી સાથે? So that is anxiety. ઘણા લોકો બિઝનેસમાં હોય ને એમણે ટેન્ડર ભર્યું, બરાબર? બહુ જ મોટું ટેન્ડર હતું, એ ભર્યું, તો એમને અંદરથી એન્ઝાયટી થશે કે આ ટેન્ડર પાસ થશે કે નહીં થાય, અને એ ટેન્ડર જો પાસ થઈને મને જો કોન્ટ્રાક્ટ મળી ગયો તો પછી હું એ કોન્ટ્રાક્ટને સારી રીતે ડિલિવર કરી શકીશ કે નહીં કરી શકું, કારણ કે આમાં તો કરોડો રૂપિયાનું રિસ્ક રહેલું છે, રાઈટ? કે પછી તમને ખબર પડે કે તમારી your wife is pregnant, અને પછી તમને એવું થાય, અરે ન, આ 9 મંથ્સમાં અમે કેવી રીતના, એની હેલ્થ કેવી રહેશે, બાળકનું સારી રીતે હશે, બધું અંદર નોર્મલ હશે, ડિલિવરી કેવી થશે, નોર્મલ થશે? It is matter of after 8 months or 9 months time, પણ તમને અત્યારથી એ વસ્તુની ચિંતા થાય. So that is anxiety, which is now becoming very common in now this it is need of an hour to understand anxiety, right? Now the sixth emotion is of envy. Envy, <sighs> આમાં when we were kids તો એક એડવર્ટાઇઝમેન્ટ આવતી હતી ઓનિડાની કે નેબર્સ એનવી ઓનર્સ પ્રાઇડ, કે જો તમારા ઘરમાં ઓનિડાનું ટીવી હોય ને તો છે ને it is તમારા નેબર્સ છે ને એ તમારી ઈર્ષા કરશે કે વાહ, આમના ઘરમાં તો ઓનિડાનું ટીવી છે. અને ઓનર્સ પ્રાઇડ એટલે ઓનર જે છે ને, એ ટીવીનો જે માલિક છે ને, એ આમ એ વસ્તુનું ગર્વ અને અભિમાન કરશે. અથવા તો મેરી સાડી, ઇનકી સાડી મેરી સાડી સે સફેદ કેસે? સો that is ઈર્ષા, રાઈટ? અથવા તો કોઈની પાસે કંઈ હોય કે અચ્છા, આમની હેરસ્ટાઈલ કેટલી સરસ, I want that kind of hairstyle. આમનું shirt કેટલું સરસ છે, I want that shirt. આમની સાડી કેટલી સરસ છે, I want. તો કોઈની પાસે જે વસ્તુ હોય ને જોઈને તમને જલન થાય અને તમે એવું વિશ કરો કે આ વસ્તુ મારી પાસે હોય તો કેટલું સારું. કોઈની બહુ બ્યુટિફુલ વાઈફ હોય તો તમને એવું થાય, રાઈટ? કોઈની પાસે બહુ જ પૈસા હોય, the person is rich, તો તમને એની ઈર્ષા થાય. હવે ઈર્ષા માટે જો તમે જોઈ શકો, I will put link there. તો ઈર્ષા ઉપર તો મેં આખો એક 15 મિનિટનો વિડીયો બનાવ્યો છે, તો તમે એ સાંભળી શકો અને you can understand this envy or ઈર્ષા ઇન ડિટેલ, કે કોઈ તમારી ઈર્ષા કરતો હોય તો શું અને તમે જો કોઈની ઈર્ષા કરતા હોય તો શું, right? So that is the seventh emotion. Now next emotion is boredom, એટલે કંટાળો આવે છે. હવે આજકાલ કેવું થઈ ગયું છે, in this technology and this modern world, most of the જે વસ્તુઓ હોય એના માટે you have got either a people to work, તમારી પાસે સ્ટાફ હોય તમારો, ઓર you have machines. વાસણ કરવાના હોય તો ડિશવોશર હોય, કપડાં હોય તો વોશિંગ મશીન. તો પછી એના કારણે you have got lot of time in your life. અને એ વખતે જો તમને ખબર ના પડે કે તમારે એ ટાઈમનું યુટિલાઇઝેશન, બેસ્ટ યુટિલાઇઝેશન કેવી રીતે કરવું, તો પછી શું આવે? કંટાળો, બોર્ડમ, રાઈટ? તો માણસ શું કરે? There is no energy અને પડી જ રહે. અત્યારે તો મેં એવું પણ જોયું છે, નાના નાના બચ્ચાઓ 4 years, 5 years, 6 યર્સના કે છે, "મમ્મા, બોર થાય છે." અરે, 4 યર્સ, 5 યર્સનું બાળક બોર થાય? એને તો આમ બધી વસ્તુ જોવાની એને જાણવાની કેટલી ક્યુરિયોસિટી હોય. પણ એ બાળક કોની પાસેથી સાંભળે આવા શબ્દો? જવાબ આપો, કોની પાસેથી સાંભળે? ઘરમાંથી, obviously, right? So that is the emotion which is boredom. કોઈ એનર્જી નહીં, ડિસસેટિસ્ફેક્શન, શું કરશું, કંટાળો આવે છે, એકને એક વસ્તુ કરીને કંટાળો આવે છે, લાઈક that. Okay, તો જેમને આ બોર્ડમ વાળો પ્રશ્ન છે ને કે રોજ આપણે ઉઠીને બસ એ જ મંડેન ટાસ્ક કરવાનું, એ જ વસ્તુ, કેપી કેવી આર. કોઈ ગૃહિણી હોય તો શું કે શું કરવાનું? કેપી કેવી આર, કચરા પોતા, કપડા, વાસણ ને રસોઈ.
કે કોઈ જોબમાં હોય તો રોજ 9 to 5 daily સવાર ઉઠો, બ્રેકફાસ્ટ કરો, ઓફિસ જાઓ, પાછા આવો, ટીવી જોઈને સૂઈ જાઓ, આવું રૂટીન, બરાબર? તો કે કંટાળો આવે છે. તો how you can make your life more interesting, more happening, more eventful? તો એક ફિશ કરીને એક બુક છે, I can recommend that book to you, કે એક ફિશ માર્કેટની સ્ટોરી છે એની અંદર, અને ફિશ માર્કેટમાં એ લોકો ફિશ સેલ કરતા હોય તો એને એ જે મંડેન ટાસ્ક છે, જો રૂટીન બોરિંગ ટાસ્ક છે, એને એ લોકો કેટલું ઇન્ટરેસ્ટિંગ બનાવે છે, એવી એક સ્ટોરી છે. એ બુક બહુ જ સરસ છે, Fish. You can read that book. So એના પછીનું છે એમ્બેરેસમેન્ટ, કે તમને આમ એમ્બેરેસમેન્ટ એટલે યુ શરમ આવી જાય ને કોઈ બી વસ્તુની, તો આવું ઇમોશન. કોઈકને એવું થાય કે અરે, મારું ઘર સરસ નથી, અને કોઈ અજાણ્યો માણસ તમારા ઘરે આવે તો તમને એવું લાગે કે આમ અંદરથી આમ you are a very small person એવું ફીલ થાય. તમને બહુ જ શરમ આવે એ વસ્તુની કે મારું ઘર સારું નથી અને આટલા મોટા, આટલા રીચ માણસ મારા ઘરે આવ્યા અને શું વિચારશે, બરાબર? કે પછી if you are a student તો તમને કોઈ પૂછ્યું કે "What is your result?" અને તમને જે ફિલિંગ આવે ને, જો રિઝલ્ટ સારું ના હોય તો, રાઈટ? અધરવાઇઝ તમને આવી એમ્બેરેસમેન્ટની ફિલિંગ તમને જિંદગીમાં આમ જ્યારે બહુ જ શરમાઈ ગયું, તમને એવું થાય કે આમ ધરતી જગ્યા આપે ને તો હું અંદર ઉતરી જાઉં, એવી તમને જે ફિલિંગ થઈ હોય ને, let's say if somebody is using washroom અને તમે પ્રોપરલી લોક ના કર્યું અને ભૂલમાં કોઈ ખોલી નાખ્યું, તો તમને કેવી આમ થાય? That is embarrassment. શરમ આવી જાય એકદમ. તો આવી તમારી લાઈફમાં એવી કઈ કઈ ઘટના બની છે, તમને જો યાદ હોય ને તો you can write it down. તો અંદર જે અંદર ઊંડે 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 જે પડ્યું હોય ને, that you can dump on paper, તમારી અંદરથી નીકળી જાય and you can then burn that paper. That is known as paper dump therapy, right? તો જે વસ્તુ માટે તમને પાસ્ટમાં એમ્બેરેસમેન્ટ થયું હોય, આમ શરમ આવી હોય કોઈ બી વસ્તુની આવી પ્રકારની, તો you can do this. That is an activity which will help you out. અને આપણે આટલું કરતા કરતા તો લાસ્ટ સુધી પહોંચી ગયા. Now the last but not the least, that emotion is of sarcasm. કોઈ તમને ટોન્ટ મારે ને પેરેન્ટ્સ છે ને બાળકોને બહુ જ વાર કહેતા હોય કે તું આવું કર, તું આવું કર, because they want to make their kids the best. અને એમને એવું હોય કે અમારા જીવનમાં અમે જે પણ ભૂલ કરીને એ અમારું બાળક ના કરે, તો એ લોકો કાયમ ગાઈડ કરતા હોય કે તું આમ કર, તું આમ કર, તું આમ કર, આમ કર. અને પછી બાળક સાંભળે નહીં, માને નહીં ને પછી પેરેન્ટ્સ હોય ને એની અંદર શું આવે? બિટરનેસ. એટલે શું કરે? ટોન્ટ મારે, બરાબર? સાર્કાઝમ કરે. અચ્છા, તારે તો બહુ મોટો બિઝનેસ કરવો હતો ને, કરી લો, ચલો હવે પૈસા કંઈ ઝાડ પર ઉગતા નથી. આવા બધા સેન્ટેન્સીસ પછી પેરેન્ટ્સ કે એમને, કે પછી તમારા બોસ હોય ને એ બી તમને ટોન્ટ મારે. તમે કીધું હોય કે અચ્છા હા હા આ ટાસ્ક છે ને, I will be finishing that task by tomorrow 6 PM. 6 o'clock આવ્યા અને તમારે 100%માંથી 50% બી ટાસ્ક ના કમ્પ્લીટ થયું હોય, પછી બોસ હોય તો આવું તમને જો વારંવાર વારંવાર થાય કે તમે કમિટમેન્ટ કર્યું હોય ને કમિટમેન્ટ તમે પૂરું ના કરી શકો, પછી બોસ મીટિંગ થાય એમાં પછી તમારું નામ લઈ અને બરાબર ટોન્ટ મારે, સાર્કાસ્ટિક કોમેન્ટ પાસ કરે તમારા ઉપર, રાઈટ? તો આ જેટલા પણ emotions ની વાત કરી આપણે, કેટલા emotions ની વાત કરી? 10 emotions. તો આ દસે દસ emotions જે છે એમાંથી happy જોયફુલ emotions માં તો you are into celebration, એટલે તમે બસ મજાની life માં છો અને મજા કરો છો, ત્યારે તમે ઇન્ટ્રોસ્પેક્ટ કે ઇન્ટ્રોવર્ટ થવાનું કે તમારી અંદર જવાનું કે એ બધું વધારે આવતું ના હોય, બરાબર? અને ઘણીવાર કેવું થાય કે ઓફિસનું એન્વાયરમેન્ટ હોય કે કોઈ પ્રોફેશનલ એન્વાયરમેન્ટ હોય, તમને કોઈ તમારા લેટ્સ સે તમારા ક્લાયન્ટ કે કસ્ટમર છે, if you are doing your business, અને એમણે તમને કોઈ આવી સાર્કાસ્ટિક કોમેન્ટ પાસ કરી અને એ માણસ તમને બહુ જ મોટો કોન્ટ્રાક્ટ આપવાનો છે, તો તમે એને કંઈ સામે રિસ્પોન્ડ નહીં કરી શકો, બરાબર? તો એ વખતે શું થશે કે તમે સમસમીને બેસી જશો, કારણ કે એ માણસ તમને બિઝનેસ આપવાનો છે, તમારે એની પાસેથી કંઈક ફાયદો છે, તો એ વખતે તમે સમસમીને બેસી જશો. હવે એ વસ્તુ શું થઈ? અંદર અંદર ઉદ્ભવી, પણ પછી શું થયું? એ વસ્તુ ત્યાં અંદર જ રહી, એટલે સપ્રેસ થઈ ગઈ. તો આ જેટલા પણ સપ્રેસ્ડ emotions છે ને, if you don't deal with those suppressed emotions, તો એ તમારા શરીરની અંદર તમારી જે બાયોકેમિસ્ટ્રી છે ને ચેન્જ કરે અને because of that તમારી ફિઝિયોલોજીની અંદર કોઈને કોઈ રોગના સ્વરૂપે બહાર નીકળે, કોઈને કોઈ રોગના સ્વરૂપે બહાર નીકળે. So it will impact your health.
તો એટલા માટે આજનું આ જે ટોપિક લેવાનું રીઝન એ જ હતું કે if you understand these emotions, then you acknowledge that emotion and then you know how to deal with it so that you don't suppress it. એટલે તમારા હેલ્થ ઉપર કાંઈ ઇમ્પેક્ટ ના આવે આ વસ્તુનો, બરાબર? સો આજના દિવસ માટે આટલું જ. Thank you so much for listening to me, and every day 7 to 7:30 I am going live on YouTube. I am taking session for Miracle Morning. 30 minutes નું session છે, 7 to 7:30 on my YouTube channel. If you have really liked this content, if you have really liked this video, then please hit the like button and share this with your family and friends so that they can have their healthiest life. You have healthy life and your people around you, your family and friends, they are also very healthy and positive, right? So that's it for today. Thank you so much for your time and focus, and signing off. Bye bye from Jay Kumari.